નમસ્કાર, લોકોની વ્યથાનું કનેક્શન Gujarat darshan news ચેનલમાં ફરી એકવાર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ દ્રશ્યો જોઈ રહ્યા છો તે જૂનાગઢ શહેરના છે. જૂનાગઢમાં મેઘરાજાએ રીતસરની સટાસટી બોલાવી છે અને એક કલાકની અંદર જ ધોધમાર 3થી 4 ઇંચ જેટલો ભારે વરસાદ જોવા મળ્યો છે. તો દ્રશ્યો સ્ક્રીનમાં જોઈ રહ્યા છો, મેઘરાજાની સટાસટી. જૂનાગઢ જિલ્લામાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો, પરંતુ જોત જોતામાં જ વરસાદે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને એકાએક જોરદાર વરસાદ તૂટી પડ્યો હતો. તો સાથે સાથે જૂનાગઢ સહિત માણાવદર પંથકમાં પણ, દ્વારકા તેમજ જે પોરબંદરના ભાગો છે તેમાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જે દરિયાપટ્ટીના ભાગો છે તેમાં જોવા મળી રહી છે. ગીર સોમનાથ જિલ્લાના ભાગોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો દરિયાઈ પટ્ટીના કાંઠા વિસ્તારોમાં સિસ્ટમ થોડી ઉપર ખસકતા વરસાદની ગતિવિધિમાં વધારો થયો છે. અનેક વિસ્તારોમાં દ્વારકાથી લઈને ગીર સોમનાથ પટ્ટામાં સારામાં સારો વરસાદ જોવા મળી રહ્યો છે. ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે અને જોરદાર વરસાદ એ વિસ્તારમાં પણ પડ્યો છે, જ્યાં ખેતરો પાણી પાણી કરી દીધા છે.